કુતિયાણા નગરપાલિકાના 23 મહિનાના વહીવટી શાસન બાદ હવે ચૂંટણી યોજાવા જઈ રહી છે. કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં 6 જેટલા વોર્ડ છે અને 24 જેટલા સભ્યોનો સમાવેશ થાય છે. આ નગરપાલિકા વિસ્તારમાં પ્રથમ વખત સમાજવાદી પાર્ટીના ઉમેદવારો જોવા મળશે. વર્ષો સુધી કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં ભાજપનું શાસન રહ્યું છે. આ વખતે ભાજપ અને સમાજવાદી પાર્ટીના ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળશે, તો બીજી તરફ કોંગ્રેસ તેના ઉમેદવારો ઊભા રાખવામાં પણ ક્યાંક અસમંજસમાં જોવા મળી રહી છે. કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં અનેક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે અહીં લોકો અન્ય જિલ્લામાં રોજગારી માટે જઈ રહ્યા છે. કહેવાય છે કે અહીં 30,000 કરતાં પણ વધુ વસ્તી હતી, પરંતુ હવે 15,000 કરતાં પણ, એટલે કે 15,000 કરતાં પણ ઓછી વસ્તી રહી છે. તેવામાં અનેક પ્રાથમિક સુવિધાનો અભાવ છે, રોજગારીનો પણ અભાવ છે. અહીં મોટો ઉદ્યોગ આવવો જોઈએ અને જે પ્રાથમિક સુવિધાનો અભાવ છે તે પણ આપવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે અહીં લોકોને અન્ય જિલ્લામાં રોજગારી માટે જવું પડી રહ્યું છે.
મારું નામ માલદેવભાઈ ગીગાભાઈ ઓડેદરા. અમે સમાજવાદી પાર્ટી તરફથી, કાંધલભાઈના સમાજવાદી પાર્ટી છે એના તરફથી અમે આખી આખી પેનલ ઉતારીએ છીએ. 6 6 વોર્ડની અંદર 24 24 અમારા ઉમેદવાર ઉતારવાના છે. બધી તૈયારી થઈ ગઈ છે અને લોકશાહી દ્રષ્ટિએ અમારે અહીંયા ચૂંટણી લડી અને પબ્લિકને અને આ ગામનો વિકાસ કરવો છે, કારણ કે અહીંયા છેલ્લા 25 વર્ષથી જેનું શાસન છે એ લોકો કોઈ પણ જાતનો અહીંયા વિકાસ કર્યો નથી. છેલ્લા 10 વર્ષની અંદર એટલો બધો પાણીનો પ્રોબ્લેમ હતો. ધારાસભ્ય આવ્યા પછી આ ગામને અને અમારા વિસ્તાર કુતિયાણા વિધાનસભા વિસ્તારને પણ પાણી પૂરું પડ્યું, નર્મદાનું પૂરું પાણી, રોડ રસ્તા પાણી. અને અહીંયા તમે જોયું હશે કે હાલતા ને ચાલતા ગમે ત્યારે તમે રોડ બનાવ્યો હોય, 2 મહિના પછી આવો તો રોડ મારી પર ત્યાં હોય જ નહીં, કાંકરા જ ઉઠતા હોય. એટલે વિકાસ કરવો છે બધાને અને પબ્લિક ઝંખી રહી છે કે ભાઈ તમે સમાજવાદી પાર્ટી તરફથી ઊભો અને અહીંયા લોકશાહીથી ચૂંટણી લડી અને વિકાસ ગામનો કરો.
મારા દરવાજા 24 કલાક ગામ માટે ખુલ્લા હોય. હું શાંતિ, મારા ગામમાં શાંતિ છે, શાંતિ રાખવા માગા. મારા ગામની કોઈ વેપારી ભાઈઓ કે મધ્યમ વર્ગનું ગામ છે, કોઈ ઉદ્યોગ છે નહીં. હું ઉદ્યોગ પર લેવા આપી. મેં સાંસદ મનસુખભાઈ માંડવિયાએ મને વચન આપ્યું કે બેન, હું તમને ઉદ્યોગ પર આપી. નાનું એવું ગામ છે, ઉદ્યોગ હોય તો મારા ભાઈઓ વેપારીઓને ગામ મૂકીને જવું ન પડે, કે ભણવાની આ તે રોજી રોટીની બધી તકલીફ હોય, એટલે એક ઉદ્યોગ નાનો આવે જાય તો જવું ન પડે. મારા ગામ માટે હું સદાયના માટે બેઠી. આજકાલ ઉન્હોને 20 વર્ષ થયા મને મારા ગામ મત દેતા આવે, મારી બોડીની મની સભ્ય ગમે તે હોય, મારું ગામ મારા હાંભું જોવે. શાંતિની સલામતી, મારા ગામની મારે વેર વિખેર થવા નથી દેવું. મારા ગામની જે મારી પરિસ્થિતિમાં રહ્યું, મેં 20 વર્ષ ત્યાં સંભાળ્યું, એ જ પરિસ્થિતિમાં ગામની રાખું. મારા વેપારી ભાઈઓને, મારી યુવાન બેન દીકરીની તકલીફ પડે એવું હું થવા દેવા માગતી નથી. એ મારા નગરજનો જાણે, મારા નગરજનો મારા બોડીના, મારા ઉમેદવારની એકવાર છાતી ઉપર હાથ રાખીને વિચાર કરીએ કે અમે મત છે એક દાન છે ભાઈ, કે કેવા વક્તિની કોને દાન દઈએ, જરૂર વિચાર કરીએ, જરૂર. ને મને વિશ્વાસ છે કે મારા છોવી છોવી સભ્ય આવે જાય. મને એટલો મારા નગરજનો ઉપર વિશ્વાસ છે. 2500 મકાન બનાવ્યા મારા ગામમાં, 75% દસ્તાવેજ વાળા, 25%, 75% દસ્તાવેજ વગરના. એ મેં લીગલી કરે ને કી બનાવ્યા ને મારા નગરજનો માટે 2500 મકાન, એ મારું મન જાણે. મારા ગામમાં મેં એક નેક લીધી કે નીચે ધ્રાબો ને ઉપર નરિયા, મારું એક પણ મકાન હું કુતિયાણાની અંદર નહીં રહેવા દા. મારા ગામને હું 2500 માણસનો ઉદ્યોગ નકાવે દે, એ મને મનસુખભાઈ સાંસદે આપણે વસંત દીધું, બેન કુતિયાણાની લગતો જ એ મારું મારા ગામની વસંત છે. મારા ગામને હું દુઃખી જોવા માગતી નથી. મારું ગામ મધ્યમ વર્ગ છે, કોઈ એવું સદર છે નહીં, કોઈ ઉદ્યોગ છે નહીં, અમુક નામને હિસાબે કોઈ ઉદ્યોગ આવતા નથી. મનસુખભાઈએ મને ખાતરી દીધી કે બેન હું જરૂર લેવા દે. મેં કીધું ઉદ્યોગની મારી જવાબદારી મનસુખભાઈ, કોઈ હેરાન ન કરે, કોઈ ટકાવારી ન માગે. PORBANDAR જિલ્લો ડેન્જર છે, એટલે માણસને આવતા બીક લાગે, અમારા જેવાનો કોન્ટેક કરે તો કોઈની કંઈ માગવાની કે દેવાની જરૂર નથી પડતી.
મારું નામ ખૂંટી કાના જખરા, કિસાન મજદૂર લોકશાસન પાર્ટીના ફાઉન્ડર મેમ્બર અને સામાજિક કાર્યકર્તા. કુતિયાણા વિસ્તારમાં હાલમાં સામાન્ય સંજોગો સામાન્ય ચૂંટણી નગરપાલિકાને આવી રહી છે. એ ચૂંટણી અનુલક્ષે આ કુતિયાણામાં ઘણો 1995થી ઢેલીબેન અહીંયા નગરપાલિકાના પ્રમુખ તરીકે સતત રહી છે. હાલમાં પાછી આ ચૂંટણી આવેલી છે ત્યારે સામસામા બંને લોકો પક્ષો અને સામસામા ચૂંટણીના ફોર્મ ભરવાની વાતચીતો થઈ રહી છે અને ફોર્મ ભરાય પછી ખબર પડે કે કેવું ઇલેક્શન થાય છે. કુતિયાણામાં એકંદરે જોઈએ તો થોડોક માણસમાં ભય છે, કારણ કે હર કોઈ ચૂંટણી આવે છે ત્યારે ખેલદિલીપૂર્વક ચૂંટણી થતી નથી. આ મોટા ભાગે મોસ્ટલી તમે પોલીસ રેકર્ડ તપાસી શકો છો અને રાજકીય લોકો પણ સમજે છે કે હરીફાઈ સમજીને કોઈ કામ ચૂંટણી નથી થતી. ચૂંટણી પછીના જે પરિણામો આવે છે એ ઘણાને ભોગવવા પડતા છે, ઘણાને અસરો થયેલી છે. એટલે આ ચૂંટણી જો સારા લોકો બંને પક્ષ તરફથી સારા લોકો ઊભે અને કુતિયાણાના વિકાસ માટે કંઈક રાહ ચીંધે અને કુતિયાણાના લોકો માટે કામ કરીને ધગસ માટે આવે, એ લોકોને આપણે હાર્દિક શુભેચ્છાઓ આપીએ છીએ. અને એક ખાસ એ પણ કહેવા માગું છું કે દરેક પક્ષો, રાજકીય પક્ષો નેતાઓને કે ભાઈ ઇલેક્શન જે હોય તો ઇલેક્શનની જગ્યાએ ચૂંટણી લડો, કોઈને તમે હેરાન ન કરો, કોઈને તમે ધાક ધમકી ન આપો, કોઈને તમે પરાણે ઉમેદવારી ન કરાવો કે કોઈને પરાણે તમે એને અવરે હસ્તક ના લઈ જાઓ. ઇલેક્શન ઇલેક્શનની જગ્યાએ હોવું જોઈએ.